બનાસકાંઠાના કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન બનાસ નદીમાં ખનીજ ચોર માફિયાઓ દ્વારા હપ્તાની આડમાં કરી રહેલ રેતનો ધીકતો ધંધો ક્યારે રોકાશે? રાજ્યના ઉચ્ચ કક્ષાના ખનીજ તંત્ર વિભાગ કોના પાપે અને કોણ છે ખનીજ માફિયા? કોણ છે જિલ્લા અને તાલુકાના લાગતા વળગતા તંત્રના અધિકારીઓ જેના દ્વારા બનાસ નદી લૂંટાઈ રહી છે? ત્યારે હવે ગાંધીનગર વિજિલન્સ દ્વારા રેડ કરવામાં આવે તો મોટા પાયે અસંખ્ય કિંમતની ખનીજ ચોરી ઝડપાઈ શકે. કાંકરેજ તાલુકામાં જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં કંબોઈ તથા દુદાસણ તથા કસળપુરા, રૂપપુરા, આંગણવાડા તથા ભદ્રેવાડી અને સુદ્ધોસણ, આબલુન, મોટા જામપુર આ તમામ ગામોમાં ખુલ્લેઆમ રૂપિયાની આડમાં ધીકતો ધંધો ચાલી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની બનાસ નદીમાંથી બિનઅધિકૃત અને અધિકૃત રેતી ખુલ્લેઆમ ભરાઈ રહી છે. બનાસ નદીમાંથી માફિયા દ્વારા આબલુન ગામનો સર્વે નંબર 56ની જમીનમાંથી 400થી 500 વીઘા જમીન ખોદી ખુલ્લેઆમ રેતીની ચોરી થઈ રહી છે. કોઈ રોકવાવાળું નથી તેવું ગામ લોકો દ્વારા રોજે રોજ ચર્ચા ચાલી રહી છે. મન ફાવે તેમ રાત દિવસ થઈને હજારો ડમ્પરો ભરાઈ રહ્યા છે. ખનીજ માફિયાઓના ખિસ્સામાં અધિકારીઓ હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને ભૂમાફિયાઓ સરકારી તિજોરીને ચૂનો લગાવી રહ્યા છે અને પોતાના ઘર ભરી રહ્યા છે તેવું પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. કયા કારણસર ખાણ ખનીજ અધિકારીઓ મૌન છે? પાટણ અને બનાસકાંઠાના અધિકારીઓ તપાસ કેમ કરતા નથી? કોનાથી દબાયેલા રહ્યા છે અને દબાયેલા ન હોય તો શું પોતાના ખિસ્સા ભરવામાં મશગુલ છે? હવે તો શરમ કરો. કાંકરેજ તાલુકાની બનાસ નદીમાંથી રેત પણ ખાલી થઈ ગઈ છે તો સ્થળ ઉપર જઈને કેમ તપાસ કરવામાં આવતી નથી? તપાસ કરવામાં કયો ગ્રહ નડે છે? કોઈ ગ્રહ નડતો હોય તો પંડિતો બોલાવીને જાપ કરાવીએ તેવી કાંકરેજના લોકોમાં ચર્ચા. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, Speed News 17 live.